વિસ્તારથી વાત કરીએ તો આણંદ જિલ્લાના tarapur ખાતે જિલ્લા કક્ષાના 78માં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. કલેક્ટર પ્રવીણ ચૌધરીએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી અર્પણ કરી હતી. ધ્વજવંદન બાદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સાથે જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાદનાએ ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કરી લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવી હતી અને દેશની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર શહીદોને શાબ્દિક શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. તેમજ આ જિલ્લામાં વિવિધ ક્ષેત્રે નોંધપાત્ર અને પ્રશંસનીય કામગીરી કરનાર 58 જેટલા વિશિષ્ટ વ્યક્તિઓનું જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી તથા ઉપસ્થિત અન્ય મહાનુભાવોના વરદ હસ્તે સન્માનપત્ર આપી બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાની વિવિધ શાળાઓના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. તમામ શાળા દ્વારા રજૂ કરાયેલા સાંસ્કૃતિક કૃતિને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
આજરોજ 78માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી tarapur ખાતે એપીએમસીમાં થઈ હતી અને જેમાં tarapur ગામના લોકોએ બહુ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગીદારી આપીને અને ભાગીદાર બન્યા છે. અને સ્વતંત્રતા દિવસના જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં જિલ્લામાં સારી કામગીરી કરતા ઘણા અધિકારી કર્મચારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર કૃતિઓ જિલ્લાની ઘણી બધી શાળાઓના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આખું દેશભક્તિનો જે અત્યારે માહોલ બનેલું છે અને છેલ્લા એક અઠવાડિયાથી આખા જિલ્લામાં હર ઘર તિરંગા ના અંતર્ગત જે તિરંગા યાત્રાઓ યોજવામાં આવી રહી છે, તો anand જિલ્લાના તમામ લોકોએ ખૂબ સારી ભાગીદારી આપી છે. હું anandના તમામ લોકોને અને દેશના તમામ લોકોને 78માં સ્વાતંત્ર્ય